તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે દેવાયત ખવડનો જે સોશિયલ મીડિયાની અંદર અત્યારે વિવાદ ચાલી રહ્યો છે, એની અંદર મિત્રો ફરીથી કીર્તિ પટેલની એન્ટ્રી થઈ ગઈ છે અને કીર્તિ પટેલે શું જવાબ આપ્યો છે દેવાયત ખવડ અને દેવાયત ખવડ વિશે શું શું શબ્દો વાપર્યા છે એ પૂરેપૂરી માહિતી અને આગળ તમને વિડીયો બતાવવાનો છું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો દેવાયત ખવડનો જે વિવાદ ચાલી રહ્યો છે એની અંદર હવે કીર્તિ પટેલની એન્ટ્રી થઈ ગઈ છે અને તમને બધાને ખબર જ છે કે કીર્તિ પટેલની એન્ટ્રી થઈ છે તો વિવાદ હવે થોડોક વધારે વધવાનો છે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો દેવાયત ખવડના કીર્તિ પટેલે મોટા મોટા ખુલાસા કરી નાખ્યા છે. ત્યારે મિત્રો, કીર્તિ પટેલ દેવાયત ખવડને એવું વિડીયોની અંદર મિત્રો જણાવી રહી છે કે મિત્રો, કે એવું જણાવી રહી છે કે ડિફેન્ડર જે તું ગાડી ચલાવે છે ને, શું ડિફેન્ડરની તું એડ કરે છે? શું ડિફેન્ડર કંપનીવાળાએ તને એડ કરવાના પૈસા આપ્યા હતા? અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ એટલું જ નહીં પણ કીર્તિ પટેલે એ પણ જણાવ્યું હતું કે એક એક તારીખે બે બે ડાયરા નક્કી કરવામાં આવે છે, એક એક તારીખે બે ડાયરા કરવામાં આવે છે. અને મિત્રો, એવું જણાવ્યું હતું કીર્તિ પટેલે કે એક તારીખે બે ડાયરા નક્કી કરે છે, આ કેવી રીતે પોસિબલ હોય? અને એક હામઠું દેવાયત ખવડને બધું કમાઈ જ લેવું છે. મિત્રો, આવા આવા શબ્દો વાપર્યા હતા અને જાહેરની અંદર મિત્રો, લાઈવની અંદર કીર્તિ પટેલે દેવાયત ખવડ વિશે આવા આવા શબ્દો બોલ્યા હતા. અને મિત્રો, વાત કરવામાં આવે તો કીર્તિ પટેલે એવું પણ જણાવ્યું હતું કે એક સારા એવા વ્યક્તિ જે ભગતસિંહ, જે એમના પિતાના ડાયરાના, એમના પિતાના સારા કામ માટે કરીને ડાયરો રાખેલો હતો અને એની અંદર મિત્રો આ વ્યક્તિએ કે જેમ કે દેવાયત ખવડે જે ડાયરાની બે તારીખો નક્કી કરી હતી એને પહોંચી ના વળાતા. અને મિત્રો, ત્યારબાદ કીર્તિ પટેલે એવું જણાવ્યું હતું કે આ ભાઈએ ત્યારે ફાંકા ફોજદારી કરીને ત્યારે એવું જણાવ્યું હતું કે હું 150 150 હાંકી ડિફેન્ડર અને ત્યાં આગળ પહોંચી જઈશ. ત્યારે કીર્તિ પટેલે એવું જણાવ્યું હતું કે શું દેવાયત ખવડને પણ તથ્ય જેવા કામ કરવા છે? અને મિત્રો, ત્યારબાદ કીર્તિ પટેલે એવું જણાવ્યું કે શું 150 150 હાંકીને તારે લોકોને ઉડાડી દેવા છે, લોકોને મારી દેવા છે? તને કોણે છૂટ આપી છે? કોણે તને પોલીસે છૂટ આપી છે 150 150 હાંકવાની? જાહેરની અંદર દેવાયત ખવડ એવું બોલી રહ્યા છે કે હું 150 150 ગાડી હાંકીને ત્યાં આગળ પહોંચ્યો હતો. અને મિત્રો, ખરેખર કીર્તિ પટેલ એવું જણાવી રહી છે કે ડિફેન્ડર કંપનીવાળાએ તને કેટલા રૂપિયા આપ્યા છે, બધી જગ્યાએ તારે લડી જ લેવું છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો દેવાયત ખવડની આની અંદર શું ભૂલ છે અને કીર્તિ પટેલને ફરીથી કેમ આવા શબ્દો વાપરવા પડ્યા? મિત્રો, જે પણ તો ખરેખર મિત્રો, તમે લોકો જ વિચારો કે કોણ સાચું ને કોણ ખોટું, કોમેન્ટ બોક્સમાં જરૂરથી.